નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, VOICE OF KARNAVATI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. અમદાવાદ શહેરના રામોલ વિસ્તારમાં દારૂના અડ્ડાઓની પ્રવૃત્તિને મળી રહ્યો છે નવો વેગ. રામોલ વિસ્તારમાં 20થી વધુ દારૂના ધમધોકાર સ્ટેન્ડ, ખાનગી વિદેશી દારૂ તો અલગ બોનસમાં. એક બે નહીં પરંતુ ચાર ચાર વહીવટદાર લાગ્યા વિસ્તારમાં વિલાયતી તેમજ દેશી દારૂનું મેનેજમેન્ટ કરવામાં. અમદાવાદ પોલીસ કમિશનર શ્રી GS Malik સાહેબ દ્વારા બુટલેગર કે વહીવટદારો ઉપર પગલાં લેવાશે કે પછી વહીવટદારો દ્વારા આપવામાં આવી રહી છે વિલાયતી તેમજ દેશી દારૂની પરમિશનનો નવો વેગ, એ પણ હપ્તારૂપી મલાઈની મોટી રકમ નક્કી કરી. એક બાદ એક રામોલના તમામ અડ્ડાઓ નામ તેમજ વહીવટદારના સંપૂર્ણ વહીવટની વિગતો અમે ઉજાગર કરીશું. અમારા VOICE OF KARNAVATI ન્યૂઝમાં જોતા રહો અમારી વેબ ચેનલ ન્યૂઝ. વધુ આવતા એપિસોડમાં. નમસ્કાર.